બુધવારે કરો આ 6 સરળ ઉપાય, ખુલી જશે ભાગ્ય, દૂર થઈ જશે બધા દુઃખ. જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માટે તમે નીચે બતાવવામાં આવેલા ઉપાય બુધવારના દિવસે કરો. આ ઉપાય કરવાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે, સાથે જ ઉધારથી મુક્તિ મળી જશે. તો આવો નજર નાખીએ આ ઉપાયો પર. 1. કરો ગણેશજીની પૂજા. બુધવારનો દિવસ ભગવાન ગણેશનો દિવસ પણ હોય છે, એટલા માટે બુધવારના દિવસે તેમની પૂજા જરૂર કરો. એમની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. બુધવારે તમે સવારે સ્નાન કરી ગણપતિજીનું પૂજન કરો. પૂજા કરતી વખતે એમને દૂર્વા અને લાડુનો ભોગ પણ જરૂર ચઢાવો. 2. કરો પૈસાનું દાન. બુધવારના દિવસે પૈસાનું દાન કરવું ઉત્તમ હોય છે. આ દિવસે જો કિન્નરોને કેટલાક પૈસા આપવામાં આવે તો એમનાથી 1 રૂપિયાનો સિક્કો આશીર્વાદના રૂપમાં લઈ લો, એ પણ લાભદાયક હોય છે. વાસ્તવમાં કિન્નરોથી પૈસા લેવાથી આર્થિક તંગી નથી થતી અને ધનની વર્ષા થવા લાગે છે. એટલા માટે બુધવારે હોઈ શકે કિન્નરને પૈસા દાન કરો અને એમાંથી 1 રૂપિયાનો સિક્કો લઈ લો. એ સિક્કા લીધા પછી એને પૂજાસ્થાનમાં મૂકી દો અને એની સામે અગરબત્તી પ્રગટાવો. પછી લીલા કપડામાં લપેટીને ધનવાળા સ્થાન પર મૂકી દો. એનાથી ધનમાં ઉન્નતિ આવશે. 3. તિજોરીમાં મૂકો કોડીઓ. બુધવારના દિવસે 7 આખી કોડી લઈ લો, એમને ઘરના પૂજાસ્થાન પર મૂકી દો. એના પછી એમની પૂજા કરો. એમને લાલ રંગના કપડામાં લપેટી લો. એના પછી એમને તિજોરીમાં મૂકી દો. 4. મગદાળનો ઉપાય. ઉન્નતિ માટે આ ઉપાય કરો. ઉપાય માટે એક મુઠ્ઠી આખા મગ અને સાથે કોળીઓને એક સાથે લીલા કપડામાં બાંધી દો. એના પછી કોઈ મંદિરમાં જઈ એમને સીડીઓ પર મૂકી આવો. યાદ રાખો કે આ ઉપાય કરતા તમને કોઈ જુએ નહીં અને સાથે જ એમને મંદિરની સીડીઓ પર રાખ્યા પછી તમે પાછળ ફરીને ન જુઓ. 5. ગાયને ખવડાવો દાળ.
બુધવારના દિવસે મગદાળ ઉકાળી લો. પછી એમાં ઘી અને ખાંડ મિક્સ કરીને ગાયને ખવડાવો. આ ઉપાય કરવાથી તમને ઉધારથી મુક્તિ મળી જશે. 6. ગ્રહને શાંત કરો. જે લોકોની કુંડળીમાં રાહુ ગ્રહ ભારે છે એ લોકો બુધવારના દિવસે આ ઉપાય કરે. ઉપાય અંતર્ગત બુધવારે રાત્રે એક નારિયેળ માથાની પાસે મૂકીને ઊંઘી જાવ અને બીજા દિવસે આ નારિયેળ ગણેશ મંદિરમાં મૂકી આવો. નારિયેળ મૂકતી વખતે એની સાથે કેટલાક પૈસા પણ મૂકો. સાથે જ વિઘ્નહર્તા ગણેશ સ્તોત્રનો પાઠ કરો.